જો તમારી સમક્ષ આજે એક વાત કરવી છે કે ભાઈ, આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે ઘરે હોય છે, બરાબર છે, અને ત્યારે આપણે ક્યાંય બાથરૂમ કે બહાર જવાનું હોય છે ત્યારે મમ્મી પપ્પા કે દાદા દાદી એમ કહેતા હોય છે, ભાઈ તું બધા ઘરના વડીલો સૂતા હોય તો તું ઠેકીને ન જતો, તું આમ ફરીને જતો રહે તું, કેમ કે કોઈના દેહને ઠેકાય નહીં એમ એ લોકો કહેતા હોય છે. પણ એવી જ એક વાત આપણને મને જોવા જાણવા મળી કે ભાઈ મહાભારતની અંદર જ્યારે હનુમાનદા પાંચ પાંડવો એટલે કે ભીમને મળવા આવતા હોય ત્યારે વૃદ્ધ આમ મોટી ઉંમરની હોય એવી રીતના એ મળવા આવતા હોય અને આવ વૃદ્ધ હોય, હાલી ન શકતા એ રીતના લઈને એના રસ્તાની આગળ સૂઈ જાય છે. ત્યારે ભીમ આવે છે, ભીમ આવીને એને જોવે છે તો એ જોવે છે કે ભાઈ એના રસ્તા હોય છે એ સૂતેલા છે. તે પછી ભીમ એમ કહે છે, ભાઈ મને તમે રસ્તો આપો. એને ખબર નથી હોતી કે હનુમાનજી મહારાજ છે, હનુમાનદા સૂતેલા છે કે હનુમાનદા ખુદ છે એમ. તે પછી વાનરરૂપી હોઈ જાય છે હનુમાન દાદા, કોઈ હનુમાન દાદાનું રૂપ નથી પણ વાનરરૂપી ત્યાં રસ્તામાં સૂઈ જાય છે. તે પછી લઈને ભીમને કહે, ભાઈ તારે તો જવું હોય, તારે તો ઉતાવળ હોય તો મને જતો રહીને ઠેકીને, હું અશક્ત ને વૃદ્ધ છું, એટલે હું લઈને માંડ માંડ અહીંયા લાંબો થઈને સૂતો છું, હવે મારથી હલાય એવું છે નહીં, મોટી ઉંમર છે, તો તું મને ઠેકીને જતો રહે. તે ભીમ કહે કે હું તમને ઠેકીને તો જતો રહું, પણ નિર્ગુણ પરમાત્મા તમારી જે સમક્ષ શરીરમાં જે વસે છે એનું અપમાન ન કરી શકું, કે જેનો કોઈ આકાર નથી, નિર્ગુણ છે પરમાત્મા તમારા શરીરની અંદર તમારા હૃદયમાં વસે છે, હું એનું અપમાન ન કરી શકું. એટલે કહેવાનું એ છે કે દરેક વ્યક્તિની અંદર એક હૃદયમાં જે નિર્ગુણ, જેનો કોઈ પરમાત્માનો કોઈ આકાર નથી, તે દરેકના હૃદયમાં વસતું હોય છે. અને આ કહેવત આદિકાલ અને ઘણા વર્ષો પહેલાંની છે કે જે આપણે એને ખ્યાલ ઘણાને ખબર જ ન હોય કે ભાઈ આપણે માણસને ઠેકીને જવામાં કેટલું ઓલું થાય, બરાબર છે. આ તો આપણે જાણ્યું, ખ્યાલ આવ્યો ત્યારે આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ હવે કોઈના શરીરને વટી તો એક નિર્ગુણ પરમાત્મા દરેક જીવ માત્રની અંદર હોય છે, તો આપણે એને ઠેકીને જતા હોય એનો આપણે જીવ હોય અંદર, અને જીવ એ જ પરમાત્મા છે, એને આપણે ઠેકીને જઈએ તો એનું આપણે પાપમાં ફેલાય. એટલે તે પહેલાંના ગઢિયાઓ હોય ઘણી વર્ષો લગભગ મેં તો લઈને આપણે તે સમયની છે. અને ઘણા લોકો કહે છે કે ભાઈ ઉપરથી એ વસ્તુ નીચે એ જે આવી છે કહેવામાં કે નીચેથી ઉપર છે, એ જે અહીં નીચેથી જ બધા એ લોકોએ આ બધી સ્વીકારી છે. તો મિત્રો, મારે એક વાત કેવી હતી તે મેં કહી દીધી. વિડીયોને લાઈક કરી નાખજો. અને મને એમ થયું કે દરેક વ્યક્તિને કહું કે જેના કારણે એક પરમાત્માનું જે આપણે પાપમાં ભરાય એ ન ભરાય. જય હિન્દ, જય માતા.